આપ નિહાળી રહ્યા છો Janta Ni Jamavat, આઝાદી સમાચારોની.
લાખો રૂપિયા AMTS રીપેરીંગ ખર્ચ બતાવી રોડ પર યમદૂત બની ફરતી AMTS બસે વધુ એક અકસ્માત સર્જ્યો. અમદાવાદમાં AMTS બસે વધુ એક અકસ્માત સર્જ્યો છે. AMTS બસે એક સાથે આઠ વાહનોને ટક્કર મારી છે, જેથી વાહનો એકબીજા સાથે એક બાદ એક અથડાયા છે. અકસ્માતમાં ચારથી પાંચ લોકોને ઈજા પણ પહોંચી છે. આ બનાવની જાણ થતાં ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. આ ઘટનામાં ઈજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જેમાં એક વ્યક્તિની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. એએમટીએસની એકસો એકાવન નંબરની બસે જોધપુર ચાર રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ પર ઊભેલા વાહનોને ટક્કર મારી હતી. આઠ વાહનોને ટક્કર મારતા વાહનો એકબીજા સાથે અથડાયા હતા. આ અકસ્માતમાં ચારથી પાંચ લોકોને ઈજા થઈ હતી. અકસ્માત અંગેની જાણ થતાં એમ્બ્યુલન્સ અને પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. ઈજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. રૂટ નંબર એકસો એકાવન બાય ત્રણ બસ નંબર એઓટી દસ સમય સાંજના નવ પચીસ વાગે સેટેલાઇટ સ્ટાર બજાર સિગ્નલ લાઇટ ઉપર રેડ લાઇટમાં ઉભેલ અને સિગ્નલ ચાલુ થતાં બસની આગળની કાર, અર્ટિગા, રિક્ષા અને અન્ય વાહનો પડેલા હતા, જેમાં સૌથી આગળના વ્હીકલને આકસ્મિક બ્રેક મારવાથી તેની પાછળના વ્હીકલ લાઇન બંધ અથડાઈ ગયેલા, જેમાં એઓટી દસની બ્રેક સ્લીપ થઈ જવાથી આગળના વાહનો આશરે ચારથી પાંચ ફૂટ ઢસડવાથી આગળની કારને નુકસાન થયેલ અને અંદર કારમાં બેસેલા ત્રણ વ્યક્તિઓને ઈજા થઈ હતી. વ્યક્તિઓને ઈજા થવાથી એકસો આઠ મારફતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. તેમજ ઉશ્કેરાયેલા પ્રજાએ ડ્રાઈવરને માર મારવામાં આવ્યો છે. બસ હાલમાં પોલીસ સ્ટેશનમાં જમા કરવામાં આવી છે. કરોડો રૂપિયાની ખોટ બતાવી AMTS સત્તાધીશો AMTS બસો રોડ પર દોડાવી રહ્યા છે અને એએમટીએસનું ખાનગીકરણ કરી કોન્ટ્રાક્ટરને જલસા કરાવતું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ક્યાં સુધી લોકોના જીવ સાથે ચેડા કરશે? શા માટે પોલીસ દ્વારા કોન્ટ્રાક્ટરને બચાવવામાં આવે છે? AMTS અને બીઆરટીએસના સુપરવાઇઝર અકસ્માત થયેલ સ્થળે પહોંચી પોલીસ જોડે મિલીભગત કરી મોટા રૂપિયાનો વ્યવહાર કરી ડ્રાઈવરને છોડાવી દેવામાં આવે છે અને તે ડ્રાઈવર થોડા દિવસ ડેપોમાં બેસાડી રાખી પછીથી પાછો ગાડી ચલાવવા આપી દેવામાં આવે છે. એએમટીએસના સુપરવાઇઝર સલીમ અને બીઆરટીએસના સુપરવાઇઝર સિરાજ બારોટ પોલીસમાં વગ ધરાવી મોટા રૂપિયાના વ્યવહારો કરી અનેક લોકોના જીવ સાથે ચેડા કરતા આવ્યા છે. તેમ છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સરકાર આવા તત્વો પર કાર્યવાહી કરવામાં નિષ્ફળ જઈ રહી હોવાની વાત જાણવા મળી રહી છે. Bureau report, cameraman Leon D'Souza સાથે સ્ટેફી કુનુરિયા, Janta Ni Jamavat news, Ahmedabad.
આપ નિહાળી રહ્યા છો Janta Ni Jamavat, આઝાદી સમાચારોની.